તપોવન ચિલ્ડ્રન સ્કૂલ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વાણિજ્ય પ્રવાહમાં સો ટકા પાસ પરિણામ જાહેર કરાતા ગર્વ અનુભવે છે. તપોવન ચિલ્ડ્રન સ્કૂલ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વાણિજ્ય પ્રવાહમાં સો ટકા પાસ પરિણામ જાહેર કરતા ગર્વ અનુભવે છે. ઉત્કૃષ્ટ સિદ્ધિ અમારા પ્રતિભાશાળી ફેકલ્ટીના અતૂટ સમર્થનથી માર્ગદર્શન મેળવતા અમારા વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને અંતનો પુરાવો છે. અમારા વિદ્યાર્થીઓ માત્ર ઉડતા રંગ સાથે પાસ થયા નથી, પરંતુ શૈક્ષણિક શ્રેષ્ઠતાના નવા માપદંડ પણ સ્થાપિત કર્યા છે. ઘણા વિદ્યાર્થીઓએ ડિસ્ટિંક્શન માર્ક્સ પણ મેળવ્યા છે, જેમાં અકાઉન્ટન્સી, બિઝનેસ સ્ટડી અને અર્થશાસ્ત્ર જેવા વિષયોમાં ટોચના સ્કોર્સે પ્રશંસા મેળવી છે. પ્રિન્સિપલ દિવાકર સિંહે વિદ્યાર્થી અને ફેકલ્ટીને અભિનંદન આપતા કહ્યું છે, આ સો ટકા પરિણામ ગુણવત્તાયુક્ત શિક્ષણ, સર્વાંગી વિદ્યાર્થી વિકાસ પ્રત્યે અમારી શાળાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. અમારા વાણિજ્ય બેચ પર ગર્વ છે. આવા ઘણા વધુ સીમાચિહ્નોની રાહ જોઈ રહ્યા છે. તપોવન ચિલ્ડ્રન સ્કૂલ યુવા મનને ઉછેરવાની અને ભાવિ નેતાઓને સશક્ત બનવાની તેની પરંપરાને જાળવી રાખે છે. સફળતાને શક્ય બનાવનાર તમામ વિદ્યાર્થી, વાલી અને શિક્ષકોને હૃદયપૂર્વક અભિનંદન.
નામ આપનું?
મારું નામ સુનિલ પટેલ છે. હું ઝેડએસ પટેલ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. આજે હું હજીરા વિસ્તારની આ તપોવન મોરા ગામની તપોવન સ્કૂલમાં આ એક કારકિર્દીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જ્યાં મેં છોકરાઓને બારમા ધોરણ પછી શું કરવાનું, શું નહીં કરવાનું એના માટે માર્ગદર્શન આપવા માટે આવ્યો છું. સાથે સાથે એડમિશન પ્રોસેસ આજે કોલેજની બધી ઓનલાઈન થઈ ગઈ છે, તો અમારા વિસ્તારમાં એટલું બધું નોલેજ નથી છોકરાઓને કે ભાઈ ફોર્મમાં કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કઈ રીતે કોલેજ સિલેક્ટ કરવાની છે, કઈ કોલેજ ક્યાં આવેલી છે, તો એના માટે બી હું આજે માર્ગદર્શન આપવામાં આવ્યો છું. જ્યારે આજે હું હજીરા કાંઠાની તમામ સ્કૂલોને સ્કૂલોને અપીલ કરું છું કે તમે વધારે વધારે મારી સાથે જોડાઓ, મારો કોન્ટેક્ટ કરો. હું તમારી બધી સ્કૂલમાં ફ્રી માર્ગદર્શન આપીને છોકરાઓને કઈ રીતે કોલેજનું ફોર્મ ભરવામાં આવે એના માટે માર્ગદર્શન આપું છું.
અત્યારે જે તપોવન ચિલ્ડ્રન સ્કૂલમાં કેટલા ટોપ ટેન બાળકો આવ્યા છે?
અત્યારે તપોવન સ્કૂલમાં ટોટલ ત્રીસ સ્ટુડન્ટ્સ છે. એની અંદરથી ત્રીસે ત્રીસ છોકરાઓ પાસ થયા છે, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે. તેમાંથી બે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં છે, જેમાં ફર્સ્ટ વિદ્યાર્થીઓ નાઇન્ટી ટુ પર્સન્ટેજ અને સેકન્ડ વિદ્યાર્થી નાઇન્ટી વન પર્સન્ટ પર આવ્યો છું.
કઈ રીતે માર્ગદર્શન આપો સ્કૂલવાળા તપોવન ચિલ્ડ્રન સ્કૂલના બાળકોને?
એ આટલે તપોવન સ્કૂલમાં મોસ્ટલી પરપ્રાંતિયોના છોકરાઓ ભણે છે. પરપ્રાંતિયોના જો એના પેરેન્ટ્સને એટલું બધું નોલેજ નહીં હોતું કે ભાઈ છોકરાઓને કેવી રીતે ભણાવવા, એ લોકો બારમા ધોરણ પછી સીધા એ લોકોને ડાયરેક્ટલી કામ કામના ધોરણે લગાવી રહી છે. તો એમને હું એટલું માર્ગદર્શન આપવા માગું છું કે બારમા ધોરણ પછી બહુ બધી વસ્તુ આગળ કારકિર્દી છે, તો એમાં બીસીએ કરવું, બીબીએ કરવું, બીકોમ કરવું, શું કરવું એના માટે મેં આવ્યો છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.